નમસ્તે મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે રાજકોટના રમેશભાઈની વાત કરશું કે જેમને ત્રીસ વર્ષથી દારૂનું વ્યસન છે અને છૂટતું નથી તેથી તેઓએ દારૂનું વ્યસન છોડાવવા મનસુખભાઈને ફોન કર્યો તો સાંભળો મનસુખભાઈ અને રમેશભાઈનો ઓડિયો જો તમે અમારી ચેનલમાં નવા આવો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બે લાઇકનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં ધન્યવાદ હાલો મનસુખભાઈ બોલે છે હા ભગવાન મારે એક સલાહ લેવાની હતી તમારી પાસેથી હાલો બોલો હા કે મેં એક મારે દારૂનું વ્યસન છે સર અને દારૂના વ્યસન માટે મેં માતાજી આગળ ગયો તો મસાજની મેલરી છે આપણે રાજકોટમાં પરામાં બરાબર પછી એમાં દારૂ મુકાતો નથી સર મને એમ થાય છે કે અત્યારે પીવું છું પછી નહીં પીવું પછી નહીં પીવું પણ સર તો એ કંટ્રોલ રહેતું નથી મારું સમજ્યા હેલો હા હા મનસુખભાઈ તો આના માટે મને એવું મગજમાં એવું લાગે છે કદાચ માતાજી ને મેં ભૂલ કરી તો મને નડતા છે તો એમ નહીં મુકાતું એવું બને છે કે ખરું એવું કાઈ ન હોય કેટલા વર્ષું એ હા સર એને કાળ આપણે મારે પણ કામ કામ તો તમારી કૃપાની ચાલુ જ કામ હાલે છે મારે હું એક સિત્યોર પર નોકરી કરું છું સમજ્યા કેટલા વર્ષથી પીઉસો એમ ગો હું આજકાલના પીતો વર્ષ લગભગ મારી પચાસ વર્ષની ઉંમર છે પચાસ એકાવન વર્ષની ઉમર છે એટલે હું વીસ વર્ષનો એટલે ઇત્રીસ એક વર્ષથી દારૂ પીવું છું સર તો હું કી નો હા હા વાત હા વાત ઈ છે સર બીજી કઈ વાત નથી તમારું બ્રડ ફેફસા કિડની બધી છે ને એ નશા ઉપર હાલતું હોય હવે તમારા બધા અવયવ છે પોતાની પાચન ક્રિયા થવાની બધી બંધ થઈ ગઈ હોય હા સર મને સાંજે એમ થાય કે ના ના કાલથી મારે જોઈએ જ નહીં આ કાલથી નહીં પણ સવારે પાછો ઉઠી ને પાછો ઈ જ ઈ રસ્તે ચાલ્યો જાઉં છું તો મને આનો કાઈક રસ્તો બતાવો ને તમે જાણ કરજો અને હું એ પણ એક ડાંગસિયા ડાંગસિયા આપણે ડાંગસિયા ધાબળા વાળા હમ તમે રાજ્યરાડી માં અમારા ઘરે લગભગ માંડવામાં માં એકવાર આવ્યા હતા મને એવું લાગે છે મને ભાઈ નો યાદ હોય અને હું પીછડાઈ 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 માતાજી પૂજું છું સમજ્યા પણ છતાં મને એવું લાગ્યું પછી મેં મેલડી માનું ને મેં એવું કઈક મેં એમ બોલાવી દીધું કે હવે નહીં પીવું ને માતાજી ફલાણું ઢીકણું આમ તેમ સમજ્યા પણ છતાંય મુકાતું નથી સમજ્યા જાજા વર્ષો નું વ્યસન હોય ને હા એટલે આપણું શરીર છે ને આલ્કોહોલ વાળું થઈ ગયું હોય જેથી કરીને નો પીવો ને તો હાથ ધ્રુ છે કામ થાય નઈ પાચન ક્રિયા નો થાય સંડાસ પાણી બધું બંધ થઈ જાય કેમ કે તમારા અવયવ બધા હવે નોન યુઝ બની ગયા હોય

બાકી કોઈ ભુવા બુવા એવા કાઈ વચમાં નથી મને હું કઈ જાણે ને છોરા આવતો પણ હું મારા મન થી મને એમ થાય કે ના ના એ મૂકીજો પણ મુકાતું નથી પ્રશ્ન આજ છે સર એમાં છે ને ઈ મૂકો હોય ને હા તો વિજયનગર હોસ્પિટલ છે વિજયનગર હા હા ન્યા જાતીનો દાખલો ને એવું લેતા દેજો એટલે ન્યા તમને દાખલ કરી દેવા 15 દિવસ સુધી તમને છે ને યોગા ને એવું બધું કરાવશે ને ના દવાના ઇન્જેક્શન ને બધા આવે બાટલા ને વિરનગર ની વાત તો મેં સાંભળી છે હા એટલે ત્યાં તમે દાખલ થઈ જાઓ ને એટલે alcohol વગર તમને દસ થી પંદર દિવસ એમના દવા ઉપર રાખશે પાછું બીજું સર શું છે ખબર ઘર માં પણ પ્રોબ્લેમ ઉભો થાય છે કે અમારે પૈસા ટકે છે ને હંમેશા માટે આ પૈસા ટકા રહેતા જ નથી કે મતલબ જીવ મારો ને પડ્યો હોય સમજ્યા હા એ તો માલ માં જ પડ્યો હોય દેશી પીવું છો કે ના દેશી પીવું છું સર દેશી પીવું

હા તો મને તો આ એક પ્રશ્ન છે ને મને રાત દિવસ મને હેરાન કરે છે કે હું માતાજી આગળ ગયો તો ને મેં એવું નક્કી કર્યું કે હવે નહીં પીવું અને પણ છતાંય પીવા મીડો તો મને એક આ પ્રશ્ન હેરાન કરે છે સમજ્યા સર માતાજી કીધી નહીં થાય ને પિતાજી કીધી બેન નહીં થાય એની આલ્કોહોલ ફ્રી લેવી પડશે એમ કઉ છું હા સર હું અત્યારે રાજકોટ માં નોકરી કરું છું સમજ્યા સિક્યોરિટી ગાર્ડ છો આમ તો વ્યવસ્થિત જ છે

કોઈ માતાજી બચાય છે નહીં કેમ કે સંડાસ બહેન થઈ જાય પેશાબ બહેન થઈ જાય મગજ બહેન થઈ જાય મેન મેન અવયવ મેન છે થાવા હા કેમ કે ઈ ડોહા હવે બધા કામ કરતા બહેન થઈ ગયા હા હવે ઈ આદે ડીઝલ નાખો ને તઈ જાલે આ તો સર એવું આ દારૂમાં શું હશે કે માણસ એની વગેરે રહી નથી શકતો એવું શું હશે અરે એમાં નશો હોય તમે ચા પીઓ છો ફાકી ખાઓ છો તમાકુ ખાઓ છો બધાય નસાજ છે હા હા નતો નતો ખરેખર એટલે તમારા શરીરને જેટલું હાઈ પાવર ડોઝ દીઓ એટલા બીજા ડોઝ કામ નો કરે હા હા ડોક્ટર એ તમને ઓપરેશન કરતી વખતે પૂછે કે આલ્કોહોલ કરો છો હા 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 જો આલ્કોહોલ કરતા હો તો એને ટોપી નો લાગે અમુક ઇન્જેકશન નો કામ ન કરે તો એને ડબલ મારવા પડે એટલે પૈસા વધારે થાય હા પણ સર મેં તો મારા શરીરનું આજ સુધી કોઈ ઓપરેશન કરાયું નથી

કેમ કે તમે દારૂવારી ઘર બાંધો એટલે હવે તમે એને જાકારો દયો ને તો રીઆામણું કાઢે એવું એવું બને તો સર આપણું કેવાનું કહેવાનું એવો છે કે ધીમે ધીમે ઓછું કરી નાખવાનું એમ કેમ કે આટલા તમે એને ભેગી ભેગી રાખી કોથરીને હવે તમે દગો દીઓ તો એને રિયા ને બિચારી ઓકે ઓકે સર સાચી વાત તો સાચી છે તમારી બધું આવું જ બને છે સંખ્યા મારે બધું યાદ ને તમારી પાસે મેં કીધું હું તમારા video સાંભળું છું સમજ્યા રાત દિવસ તમારા video ને મને બહુ પ્રેમ છે તમારે ઓટોમેટિક તો અમુક તો સમય મને એવી ખબર પડે છે કે હું મનસુભાઈ ને આવા video સાંભળું હું કેમ સુધરતો નથી સમજ્યા આવો પણ વિચાર આવી જાય છે સમજ્યા ના ના સુધરી જાવ તમે છે ને વીરનગર એની હોસ્પિટલ છે ને હા ત્યાં તમને એના દવા ને એનો કોર્ષ આવે છે હા એ કરશો ને ખોરાકમાં ધીરે ધીરે કે આ છે ને આલ્કોહલ વાળું શરીર થઈ ગયું હા આલ્કોલ વાળું કેમ કે કેમકે બ્લડ બધા તત્વો આંખું તે બધું વસ્તુ આલ્કોહોલ સિવાય થાય નહીં એટલે તમે આલ્કોહોલ પીઓ એ પછી તમારું મગજ કામ કરે કે તમને થાય કે મારે મરી જાઉં છે કંકાસ ક્રોધ એવું બધું આવી હા હા એવું બધું હા હા એવું બધું શરીરમાંથી ઉત્પન્ન થાય કે હા એ સો ટકા ની વાત કીધી તમે કેમ કે એનું કારણ છે કે મગજ શરીર કામ ના કરે એટલે હું કરે આજ કામ મારે હા હા,

તોય મૂકતા નથી હા એટલે અમુક વસ્તુ તમારે આજે સુધારો લેવાનો પછી હવે આપણું ઘર બરબાદ થઈ ગયા પછી સુધરો કઈ સમય વેચો ન હોય ના ના એ તો તમારી સો ની વાત છે કોઈ ગંભીર પ્રકારના રોગ હોય હા અને આખું ઘર બરબાદ થઈ જાય એમ હોય હા તો સાનો મોનો મોનો કોટો પી જવાય હા ખબર કોઈ ન પડે એમ હા અને આ લોકોને મુક્તિ દઈ દેવાય હું કામ કે હવે તમે મારી વાત સાંભળો 60 70 વર્ષ ઉંમર થઈ ગયો પછી તમે દવાખાનામાં જમીન જમીનું વેચીને દવા લ્યો તો વાયલે નહીં તમે બાવા કરતા જાવ ના ના સર ઈ તો તમારી વાત સાચી છે એટલે પછી મેં એ ટાઈ મારી લીધી એ ઈટાઈ મારી લીધી સમજ્યા નહીં અરે તમારી વાત નથી છે ટોય સર બચી ટોય સર બચી ગયો એમ તમારી વાત નથી કરતો હા આ જે અમુક અમુક ગંભીર પ્રકારના રોગ મહત્વની છે મહત્વની છે કે આપણી પાછળ બીજા હેરાન ન થાય મારી વાત સાંભળો કે કેન્સલ જેવું દર્દી દર્દ થયો કોઈ ગંભીર પ્રકારની રોગ લાગ્યો હા અને આ જગતમાં આપણું કામ છે નહિ હા આપણો જીવી જગત જગતને કોઈ ફાયદો

હા આ બાર વાગે લગન માં વાતો કરી ને રાતે પી ને પછી સુઈ જવાય એટલે સવાર થાય ને તો ટેટી ફાટી જાય ના ના એ તો સો ટકા ની વાત એટલે વાયલા બાળકો પરિવાર ખોટા રૂપિયા દવાખાના માં નાખી ને આને બચાવી ને પછી કામે શું છે ના ના ઈ તો સાચી વાત છે હવે બધું ખરાબ થઈ પોતે પોતાનું જીવન બધા ખલાસ થઈ ગયા છે મારી વાત પોતે પોતાનું જીવન પોતે પોતાનું ઘર પરિવાર કેમ સારી રીતે જીવે છે એ વિચારવાનું આપણે હોય હા સમજી ગયા એટલે કોઈ મૃત્યુ નું ભેટવું એવી જરૂર નથી મરી જાવું એવી જરૂર નથી કોઈ ગંભીર રોગ હોય આ બધી વસ્તુ તો નોર્મલ છે બીડી તમાકુ સિગરેટ ગુટકા દારૂ એ બધું આપડે હાઇથે આપણે ઉભો કર્યું છે એટલે બધી કોઈ જ થાય ને તમારાથી કેમ કે ચાલુ કરવા જગત તમને ચાલુ કરવા આવ્યું નતું ના ના એ તો સાચી વાત તમારે હાઇથે કેવું છે બોલાવવા નથી આવતા દારૂ થી માંડીને ચા ની વાળે થી કીટલી થી બધી જગ્યાએ એટલે મોરારી બાપુ ની સપ્તાહ માં વાર બાપુએ પણ એવું કીધું છે કે જેટલા દારૂ પીવાથી નથી મરી જતા એટલા ચા પીવા વાળા મરી જાય છે કેમ ડાયાબિટીસ માં

છ ટકા ની વાત છે બહુ ઊંચું સડવામાં ફાયદો નથી એટલે એટલું ઓછું કરવાનું અને કદાચ અઠવાડિયા દર્દી ની રજા મળે તો વિરનગર હોસ્પિટલ છે પછી અમુક હોસ્પિટલ હોય ત્યાં દાખલ થઈ જવાનું અને એની દવા દારૂ ને એવો કોર્સ કરો એટલે ઓછું થઇ જાય સારું સારું thank you thank you sir આભાર આપનો આભાર હો એ બાબા તમારું નામ હું કીધું તું નામ એ મારું નામ રમેશભાઈ રાઠોડ રમેશભાઈ રાઠોડ ક્યાં રાજકોટ થી રાજકોટ હું સૌ મોરબી નો જિલ્લો અને આપણે મારું જૂનું ગામ છે રાજકેરાડી અટાર દિવસો ક્યાં ગામ અત્યારે હું રાજકોટ આવું છું સર ઠીક ઠીક અને રમેશભાઈ તમારું નામ હા મારું નામ રમેશભાઈ રાઠોડ છે ભગવાન રમેશભાઈ ડાંગેશિયા

yeah